એ આવી આવી ધુલાડી જોને આવે છે, કેહુડાનો કલર બનાવીને બધાને રોરવા છે. તો હાલો મિત્ર, રામ રામ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? અત્યારે જો ધૂળેટી આવે છે એટલે કેસુડાનો કલર બનાવવાનો છે, એટલે કેસુડા વાડીએ લેવા જાઉં છું. એ તમે મારો વિડીયો જોતા રહ્યો. જો મિત્ર, અત્યારે વાડીએ પોગી ગયો છો, બરોબર. સીનાભાઈની વાડી છે અને ધૂળેટી આવે છે એટલે કેસુડાનો રંગ બનાવવાનો છે, એટલે કેસુડા પાડવા જાઉં છું. અને જો આ વાડી છે અને હેલો જાઉં છું, બરોબર. એટલે કેસુડા પાડીને અને કેસુડાનો રંગ કઈ રીતે બને એ તમને હું મારા બ્લોગમાં બતાવીશ. તો મારો વિડીયો આગળ આગળ જોતા રહ્યો. અને મારા વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. કેસુડે આવી ગયો છો. અહીંયા કેસુડાનું ઝાડ છે અને આને ખાખરો કહેવાય ગુજરાતીમાં, એટલે ખાખરામાં જ પણ આ કેસુડા થાય. જોવા બધા કેસુડા ખાખરામાં થાય. અને જો અહીંયા રાફડો પણ છે, અહીંયા પણ નાગપાંચમ હોય આપણે ત્યારે દૂધ નામમાં પણ બધા આવે છે. અને પડખે લીમડો છે અને આ કેસુડો છે અને કેળો પણ છે, અને લીમડા બે નનકા નનકા છે જો. એટલે અત્યારે જો જોતા રહ્યો મારો વિડીયો. આ કેસુડો છે, એ કેસુડાના આપણે ફૂલ પાડવાના છે અને ધૂળેટી આવે છે તો આપણે એનો કલર બનાવવાનો કેસુડાનો, બરોબર. એટલે કેસુડા કઈ રીતે પાડવાના અને કઈ રીતના કલર બનાવવો એ તમને હું બતાવતો રહીશ અને મારો વિડીયો તમે આગળ આગળ જોતા રહ્યો. આ ભાઈબંધ નનકો છોકરો છે એને અમે કેસુડા પાડવા હારે લાવ્યા છે. એટલે એનું કારણ છે કે મારે પગમાં વાંધો છે ને, એટલે હું કેસુડા ઉપર કે ક્યાંય ચડી ન શકું. એટલે આ ભાઈબંધ આવતો તો મેં કીધું કેસુડા પાડવા છે, તો એ કેસુડા પાડે. હું તો જો કે હેઠે ઊભો ઊભો આવી રીતે પાડી. જો આ કેસુડા, આનો કલર આ દેશી અમારે ગામડિયાને, ગામડિયામાં જો આ કેસુડો હોય ને એનો રંગ બનાવે, પછી ધૂળેટી હોય તેથી રમે, બરોબર. એટલે હોળી હોય તેથી પલાળી દે, એટલે ધૂળેટીની દી સવારે કલર બની જાય. ભટકાય તો એ છોકરો પાડે, બરોબર. મિત્ર, આને કેસુડો કહેવાય અને જો આ ફૂલડા પાડે ઓલો ભાઈબંધ કેસુડાના, બરોબર. એટલે આ કેસુડો તમને દેખાડ્યો જુઓ. એટલે અમારા ગામ પડખે જ છે, ઢુકડું છે, એટલે હાલીને આવ્યા છે. આ એક કીધું છે ને કેસુડાનો રંગનો આપણે ધૂળેટી આવે છે ને તો એક વિડીયો.
હવે કેસુડા પાડી વાયરા છે, એટલે હવે કેસુડાનો કલર બનાવવા માટે ઘરે લઈ જવાના છે. તો આ રૂમાલ પાથરો છે, એટલે રૂમાલમાં આવી રીતના ગોઠવી દેવાના. જો, એટલે હે ને ઘરે લઈ જઈ અને પાણીમાં પલાળી દેવાના. એ પણ તમને બતાવીશ કઈ રીતનો કલર બને. જો આ ઉપરથી ઓલા ઘા કર્યા હોય એટલે આવી રીતના પડે. જો કેસુડા ભરી વાયરા રૂમાલમાં ને હવે કેસુડા લઈ અને ઘરે પાણીમાં પલાળવાના છે. એટલે તમે આગળ આગળ મારો વિડીયો જોતા રહ્યો. કેસુડાનો રંગ કઈ રીતનો બને એ તમને આ બ્લોગમાં બતાવીશ. ભરી નાખીએ અને હવે એમાં કેસુડા પલાળવાના છે અને એનો રંગ બનાવવાનો છે. તો આગળ આગળ વિડીયો જોતા રહ્યો. અને આ પાણી છે મારી, એનું નામ આસુ છે. અનકેથીને જ અહીંયા મોટી થઈ છે. તો આસુ, કેવડાનો રંગ તું કેટલોક બનાવીશ?
એટલે પછી પિચકારી લઈને ધૂળીને ઉડાડી.
ધૂળીને અને માનસીને નવરાવાની છે ને આ કેસુડાના રંગથી. એટલે આ જો નનકા છોકરા હોય ને એને પણ છે ને કેસુડાના રંગથી નવરાવે એટલે સારું. તો આ જો અત્યારે પલાળી દીધા છે. અત્યારે સવાર પડી ગયું, કાલે સાંજે લાવ્યો હતો અને હેને હવે બપોરે રંગ બની જાય એટલે ધૂળેટીના દી કામ આવી જાય. પલાળી દીધા છે અને એનો રંગ પણ બની ગયો છે. હવે તમે જો અમનો રંગ તમને હું દેખાડું, તો વિડીયો જોતા રહ્યો. અને આ ધૂળેટી આવે એટલે કેસુડાના રંગનો આજનો બ્લોગ બનાવું છું, તો મારી ચેનલ જોતા રહ્યો. આગળ આગળ પીળો કલર બની ગયો.
બધા
જો કેસુડાનો કલર બની ગયો છે, બરોબર. આ અમારા ગામડિયાનો કલર આવી રીતના બનાવે. હવે આમાં ઠલવી દે આસુ આ ડોલમાં. જો એ ડોલમાં ઠલાવે છે આસુ. જો હરવે હરવે આસ્તે આસ્તે. જો પીળો કલર થઈ ગયો છે. જુઓ જો થઈ ગયો પીળો કલર. જો તમને દેખાડું. અને ગયણેથી ગારવો પડશે, બરોબર, ધૂળેટી રમવા માટે. જો.